સ્વર્ગમાં પાછું ઇન્દ્રનું શાસન. અને ત્યારબાદ કથા આવે છે કે વિશ્વરૂપ જેને ત્રણ મુખ છે એ પોતાના ત્રણ મુખો દ્વારા એક મુખથી સુરાપાન, બીજા મુખથી સોમપાન અને ત્રીજા મુખથી અન્નપાન, અન્ન ખાય છે. અને જ્યારે પોતાની સંધ્યા, પોતાનું નિત્યકર્મ કરવા બેસે ત્યારે એક આહુતિ દેવોને, બીજી આહુતિ દાનવોને અને ત્રીજી આહુતિ માનવોને આપે છે. અને આ બધી વાત ઇન્દ્રને ખબર પડે છે. ઇન્દ્ર વિશ્વરૂપને કહે છે કે હે વિશ્વરૂપ, આપ અમારા પુરોહિત છો, આપે દાનવોને આહુતિ ન આપવી, આપે દાનવોને બળ ન આપવું. વિશ્વરૂપ કહે છે, જો ભાઈ, મેં તમને તમારું કામ કરી દીધું, મેં તમને નારાયણ કવચ આપ્યું, સ્વર્ગમાં તમારું શાસન પાછું લાવી દીધું, અને બીજી વસ્તુ કે હું તમારો પુરોહિત છું, તમે મારા પુરોહિત નથી. મારે મારું કર્મ કેમ કરવું મને ભલીભાંતિ ખબર છે, આપે મારા કર્મમાં દખલઅંદાજી ન કરવી. બે વચ્ચે ખૂબ બોલાચાલી થાય છે અને ઇન્દ્ર ક્રોધમાં ભરાઈને વિશ્વરૂપનું બ્રહ્માસ્ત્ર દ્વારા મૃત્યુ કરી નાખે છે, હત્યા કરી નાખે છે. આ જુઓ પાછો, હે હજી તો ગુરુનું મહત્વ સમજ્યો નથી ને બ્રાહ્મણની હત્યા કરી નાખી. હા, કેમ? પદ છે ને એને પચાવવું બહુ અઘરું છે. હે અભિમાનને પચાવવું બહુ અઘરું છે. અને ઇન્દ્રને બ્રહ્મ હત્યા લાગી છે. અદ્ભુત કથન છે કે બ્રહ્મ હત્યાના કારણે ઇન્દ્ર તેજહીન થયો, સંપૂર્ણ કાળો પડી ગયો છે. અને દેવતાઓએ મળી બ્રહ્મ હત્યાને ચાર વિભાગમાં વહેંચી, જેમાંથી એક ભાગ સ્ત્રીઓને, જે માસિક ધર્મ આપણે કહીએ છીએ, શરીરનો જે કચરો નીકળે છે એ આ બ્રહ્મ હત્યાનો એક ભાગ છે. બીજો ભાગ વૃક્ષોને, હે વૃક્ષોમાં આપણે જોઈએ કે અમુક વૃક્ષોમાંથી દૂધ પડે છે, હે હા, જે ઝેરી હોય છે, એ એક ભાગ વૃક્ષને, ત્રીજો ભાગ પૃથ્વીને. પૃથ્વીમાં તમે જોવો તો ઘણી જગ્યાએ ભૂવા પડે, હે ખાડા પડી જાય, હા એનામાં તમે ગમે એટલું નાખો ને એ ભરાય નહીં. હે ત્રીજો ભાગ પૃથ્વીને અને ચોથો ભાગ જળને, જે ખારું પાણી, જે દરિયાનું ખારો સમુદ્ર આપણે જોઈએ છે, એ પણ બ્રહ્મ હત્યાનો એક ભાગ છે. અને આમ ઇન્દ્ર બ્રહ્મ હત્યાથી મુક્ત થયો. આ બધું ત્વષ્ટા ઋષિએ જોયું. ત્વષ્ટા ઋષિને ખૂબ દુઃખ થયું કે મારો પુત્ર વિશ્વરૂપ એ પુરોહિતી કરવાની ના પાડતો હતો, મારી આજ્ઞાના કારણે દેવોના કલ્યાણ માટે મેં મારા પુત્રને મોકલ્યો અને દેવોએ પોતાનું કામ કરાવ્યા બાદ વિશ્વરૂપની જ હત્યા કરી નાખી. અને ત્વષ્ટા ઋષિએ યજ્ઞમાંથી ઇન્દ્રને પરાસ્ત કરે એવો યોદ્ધો પ્રગટ કરવાનો નિર્ણય લીધો, પરંતુ મંત્રોમાં અને મંત્રોના ઉચ્ચારણમાં અમુક ભૂલોના લીધે ઇન્દ્ર દ્વારા મૃત્યુ પામે એવો યોદ્ધા ઉત્પન્ન થયો, જેનું નામ વત્રાસુર એવું મહાપુરુષો કહે છે. અને વૃત્રાસુર અને દેવતાઓ વચ્ચે ભીષણ યુદ્ધ થયું. પ્રથમ વાર તો વૃત્રાસુરે દેવોને પરાસ્ત કરી દીધા છે, દેવો હાર્યા છે. દેવતાઓ પોતાની દેવ માતા અદિતિ પાસે ગયા છે અને કહે છે કે હે માં, અમે શું કરીએ, અમને સમજાતું નથી. અને દેવ માતાની પ્રાર્થના દ્વારા બ્રહ્માજીએ કીધું છે કે જો દધીચી ઋષિના હાડકાનું વજ્ર બનાવી અને ઇન્દ્ર વૃત્રાસુર ઉપર પ્રહાર કરે તો કદાચ વૃત્રાસુરની મૃત્યુ થાય. દેવોના કલ્યાણ માટે દધીચી ઋષિએ પોતાના જીવને ત્યાગી દીધો છે ને દધીચી ઋષિના હાડકા દ્વારા વજ્ર બનાવ્યું છે. અને વૃત્રાસુરને ખબર પડી છે કે હવે મારી મોત થવાની છે, હવે મારું મૃત્યુ નજીક આવ્યું છે. વૃત્રાસુર પણ ભગવાનનો ભક્ત છે, માટે અદ્ભુત ખૂબ સુંદર ભગવાનની સ્તુતિ કરે છે. આવો આપણે પણ વૃત્રાસુરની સ્તુતિમાં જોડાઈએ. અહમ હરે તવ પાદે કમૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂયઃ મનસ્મરેતા સુપતેર્ગુણોસ્તે ગુણિત વાક કર્મ કરોતુ કાય. અદ્ભુત સ્તુતિ છે. આ સ્તુતિ દ્વારા ભગવાન ખૂબ પ્રસન્ન થયા અને યુદ્ધના મેદાનમાં જ વૃત્રાસુરને દર્શન આપ્યા છે, આશીર્વાદ આપ્યા છે. અને અદ્ભુત કથા છે કે દધીચી ઋષિના હાડકા દ્વારા બનાવવામાં આવેલ વજ્રનો પ્રહાર ઇન્દ્ર વૃત્રાસુર ઉપર કરે છે અને વૃત્રાસુરનો ઉદ્ધાર થાય છે. અને એ સાથે જ આપણે ષષ્ઠમ સ્કંધને પણ અહીં પ્રણામ કરીએ.